નમસ્તે, કેમ છો બધાને? મારી channel Mrs Poonam Yadav cutting and sewing ચેનલમાં તમારું સ્વાગત છે. આજે સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈ બહેનો, કે જે આપણે સિલાઈ કામ કરતા હોય તો આવા નાના મોટા ટુકડા વધેલા જ હોય છે. તમે જોઈ શકો છો, આપણે આ સિલાઈ કામ કરતા હોય તો ડ્રેસનું કાપડ થોડું થોડું વધતું હોય, બ્લાઉઝના, વન પીસ, કોઈ બી તમે કામ કરતા હોય તો આપણે ફેંકી દેતા હોય છે ઇઝીલી. પણ બે ભાઈઓ બહેનો, આ ફેંકતા નહીં, આનો ફરીથી તમે ઉપયોગ બહુ સુંદર રીતે કરી શકો છો. આમાંથી ઘણી બધી વસ્તુ તમે બનાવી શકો છો. કોઈ નાના નાના પર્સ બનાવી શકો છો તમે, ઓશિકાના કવર બનાવી અને જે ભરવાના આવે તે બનાવી શકો છો, ઓશિકું, એ રીતે આપણે ગોળ તકિયા, એ રીતે આપણે જે ખુરશીમાં બેસવાની ગાદી, એવું ઘણી બધી વસ્તુ બની શકે છે. તો આજે સુંદર મજાનો વિડીયો છે, જે આપણે ખુરશીમાં બેસવાની ગાદી આવે તે આપણે આ કપડામાંથી બનાવવાના છે. તો આ હું નાના નાના ટુકડા બતાવું તે રીતે આપણે નાના મોટા વધેલા જ હોય છે, બરોબર? બધાનો ફરીથી ઉપયોગ તમે કરતા શીખવાડવાની છું. તો આ રીતે હું સાઈડમાં લઈ લઉં છું આ બધા ટુકડા, પછી હું તમને બતાવું. એક આ રીતે મેં ટુકડો લીધો છે કાપડનો, તમે જોઈ શકો છો. આ રીતે એક મોટો ટુકડો હોય એમાંથી આપણે લંબાઈ ને પહોળાઈ કઈ રીતે લેવી તે તમને સમજાવી દઉં. આ રીતે તમે આમાં નાના મોટું કરી શકો છો, બરોબર? આમાં મારે આવે છે લંબાઈ 17, બરોબર, ને પહોળાઈ આપણે આવે છે 19. તો 19 19 માર્કિંગ કરીને એક સીધી આપણે લાઈન ડ્રો કરી લેવાની આ રીતે, આ રીતે, બરોબર? એક સરખું આપણે કાપડ કરી લેવાનું છે, નાના મોટું ન થવું જોઈએ. 19, બરોબર? આ રીતે, આ રીતે 19 19 આવે છે. હવે આપણે એને કટિંગ કરી લઈએ સીધું આ રીતે, બરોબર? ટૂંકમાં એક ચોરસ ટુકડો થવો જોઈએ આ રીતે. આ રીતે આપણે માર્કિંગ કરેલું છે તે રીતે આપણે કટિંગ કરી લઈએ, બરોબર? પછી શું કરવું તે તમને હું સમજાવું કેવી રીતના ગાદી બનશે. આ રીતે મેં કટિંગ કરી. હવે આપણે મશીન ઉપર જઈને આપણે ફરતી સિલાઈ લગાવવાની છે આ રીતે, એટલે સુધી, એટલે આપણે છોડી દેવાની, બાકી બધી જગ્યાએ સિલાઈ કરી લેવાની છે ઉથમું કાપડ રાખીને, બરોબર? તમારી જોડે મશીન ન હોય તો તમે સોય દોરાથી પણ બનાવી શકો છો, બરોબર? સોય દોરાથી એટલે સુધી આપણે ત્રીબ લઈ લેવાની છે. તો મશીન ઉપર જઈ ને આ રીતે ડબલ સિલાઈ લગાવી આવું છું એટલે સુધી આપણે, બરોબર, માર્કિંગ બતાવો એટલું કાપડ છોડી દેવાનું છે, બરોબર? બાકી ફરતી આપણે સિલાઈ લગાવી લેવાની છે. તો હું સિલાઈ લગાવીને પછી બતાવું કે કેવી રીતના તમારે ગાદી બનાવવાની છે. તે મેં ફરતી સિલાઈ લઈ ને સીધી સેટ કરી લીધી છે, એટલી જગ્યા આપણે ખુલ્લી રાખી છે, બરોબર? હવે આપણે આ જે નાના નાના ટુકડા છે વધેલા સિલાઈમાંથી એ આપણે આ રીતે ભરી દેવાના છે. આ રીતે, આ રીતે આપણે બધું જ કાપડ વ્યવસ્થિત ભરી દેવાનું છે આ રીતે, આ રીતે આપણે લેતું જવાનું છે. આમાં તમે કોઈ બી ફાટેલા કપડાં હોય, નાના હોય, મોટા હોય, કોઈ બી કાપડનો તમે ઉપયોગ કરી શકો છો, બરોબર? આ રીતે ગાદી બનાવવા માટે સુંદર મજાની તમારે સિલાઈ મશીનમાં આપણે ખુરશીમાં જે ગાદી રાખીએ તેમાં પણ તમે ઉપયોગ કરી શકો છો ને આ રીતે બેસવાની જે આપણે ખુરશી આવે તેમાં પણ તમે ઉપયોગ કરી શકો છો. કોઈ બી તમે જગ્યાએ વાપરી શકો છો આ રીતે. તો આ રીતે હું પૂરેપૂરું કાપડ નાના નાના ટુકડાથી ભરી દઉં છું, પછી તમને બતાવું કે કેવી રીતના એની અંદરની પછી સિલાઈ આપણે બાકી છે તે કેવી રીતના લેવી. તો આ રીતે હું વ્યવસ્થિત આ નાના નાના ટુકડાથી ભરી લઉં છું. તમે જોઈ શકો છો મેં નાના નાના ટુકડાથી સુંદર મજાનું આપણે આ ગાદીને ભરી લીધી છે. આ રીતે તમારે ભરી લેવાની છે. તમે આમાં ઓછું વધુ કરી શકો છો, તમારી પસંદગી ઉપર હોય છે. હવે જે કાપડ આપણે ભરેલું હતું તે સિલાઈ બાકી હતું, તો સોય દોરાથી આપણે તેની આ રીતે સિલાઈ લઈ લઈને એને પેક કરી લેવાનું છે. આ રીતે જે રીતના હું બતાવું છું તે રીતે, બરોબર? આ રીતે આમાં તમે આનું કવર પણ બનાવી શકો છો. સુંદર મજાના નાના ટુકડામાંથી તમે એનું કવર પણ બનાવી શકો છો. આપણે અંદરનું આ કાપડ છે, હવે ઉપર તમે કવર ચડાવીને આ રીતે લઈ શકો છો. એનો પણ હું તમે કોમેન્ટ બોક્સમાં મને કોમેન્ટ કરજો તો આનું કવર પણ બનાવતા હું તમને શીખવાડી દઈશ નેક્સ્ટ વિડીયામાં. આ રીતે આપણે સિલાઈ લઈ લઈએ. આ રીતે આપણી ગાદી કમ્પ્લીટ થઈ ગઈ છે. સોય દોરાથી મેં ત્રીજ લઈને આ રીતે પેક કરી લીધું છે. આ રીતે તમે જોઈ શકો છો સુંદર મજાની આપણે ખુરશીમાં બેસવાની ગાદી હોય તે આપણે બનાવીને કમ્પ્લીટ કરી લીધી. આ વિડીયો તમને કેવો લાગ્યો? આ રીતે વેસ્ટમાંથી બેસ્ટ તમારે શીખવું હોય તો મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, એ રીતે હું તમને વિડીયો નવા નવા લઈને આવીશ. ને આ રીતે ભાઈ મેં ઓનલાઈન ફરમા દેવાનું સ્ટાર્ટ કરેલું છે, તો મેં નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં કોલ કરીને તમે બધી માહિતી મેળવી શકો છો. અમે કાપડમાં આપીએ છીએ અને કોઈ બી સાઇઝમાં આપીએ છીએ. ને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયો લાઇક કરજો, કોમેન્ટ પર જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.